અહીંયા મારી ભત્રીજી અને અવની બે કટિંગ કામ ચાલુ છે. કોથમીર, લીંબુ અને મરચાંનું કટિંગ કરવાનું છે, ટમેટા, રીંગણા બટેકાનું શાક અને અહીંયા
દાળનો વઘાર. આજ તો મારે છે ને ચાર નણંદ ને જમવાનું છે.
<laughs> ક્યાં ક્યાં નણંદ?
અને જો સારિકા બેન છે, રિંકુ બેન છે, અવની બેન ને ભારતી બેન.
હા, ભારતીબેન. એટલે દાળનો
ચટણી મૂકી છે, દાળનો વઘાર થાય છે.
અહીંયા આંબલીની ચટણી ઉકળે છે અને અહીંયા દાળનો વઘાર કરે છે.
ભજીયા બનાવશું.
ભજીયા પટીના ને બટેટાના ને ધાણા મિક્સ ભજીયા કરશું. હેઝુન, કિયાન ને ક્રિશ ને
તો ભાઈ, કાનુભાઈ.
કાનુભાઈ ને બધાને જમવાનું છે.
છે.
માલા, નિશ્રા ને આરુણ, રૂહીન સબ સાથ में બાળકો જમશે હસતો.
હા. દુધાળા કેમ રહ્યું મમ્મી?
દુધાળા સરસ હો. હજી તો આજે મહેમાન આવવાના હતા કે ભાઈ આજ તમારે નથી જવાનું, આજે મહેમાન આવે છે. મેં કીધું તમારે મહેમાન રોજ હોય, હું મહિનો રહું તોય મહેમાન ખૂટે નહીં. હમણાં તો ત્યાં રોજ ભરતી મહેમાન કેમ?
હમણાં કાયમ કાયમ થાકી ગયા.
કાયમ કાયમ થાકી ગયા.
કેરી રસ હોય ને.
કેરીની સિઝન રહી.
કેરીનો રસ.
બગીચા વાળા ત્યાં કેરી ખાવાની મજા આવે, એ ન આવે તો.
પનીર ટીકાનું શાક બનાવ્યું એક દી. મહેમાન ન હોય તો
સરસ મજાનો દાળનો વઘાર થઈ ગયો છે. દાળ ભાત, આંબલીની ચટણી ને ભજીયા અને રોટલી ને ચીખંડ.
હા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભજીયા હા.
ભજીયા બને છે. આમાં મેથી, ધાણા, પાતરાના પાન, આદુ, મરચા બધું
મિક્સ કર્યું છે.
ગ્રીન કલર નું મિક્સ થઈ ગયું છે.
ગ્રીન ભજીયા અને આ પટ્ટી મરચાના ભજીયા.
અહીં પાપડ તળાય છે.
અહીંયા મારી ભત્રીજી પાપડ તળી રહી છે. કેમ છે ભારતી, સારું ને?
અરે હારામ હારું.
ખાવા મળે તો સારું છે.
હમણાં આમાં ફઈ ભત્રીજી પિયરમાં હારું હારું ખાઈ આવ્યા, હવે અહીંયા આવીને તરત સારું છે.
સરસ મજાના ગ્રીન ભજીયાનો લોટ ડોવાય છે.
લોટ ડોવાય. હા, ગોટા.
ગોટા.
મસાલેદાર હો.
મસાલેદાર, મસાલો તો ઘટે જ નહીં.
ઉનાળામાં ઘટે નહીં, બોલો.
હા, ઉનાળામાં ઘટે નહીં, જુઓ.
ફળિયો રહ્યો ને.
હા, મસાલેદાર.
તો લોટ એડ કર્યો, હવે મીઠું. પૂરું થઈ ગયું છે કે ઊંધું વાળ્યું હો.
હું ભરીએ દે આગળ ડબ્બો, ઘટવું ન જોઈએ કાંઈ. બરોબર
જબલું કાઢ્યું ને આ પાપડ બધા ભરી જાવ તો.
મસાલેદાર, બરોબર.
હા.
આ પાપડ જબલા ભરી એટલે આમાં પણ આવડું હાલ છે.
સરસ મજાનો ગ્રીન ભજીયાનો લોટ તૈયાર થઈ ગયો છે.
મોટું હશે. નાનું.
તો થોડીક વાર પછી સોડા ને લીંબુ નાખશું.
હા,
પાડવા ટાણે નાખવાનું એટલે પોલા થાય સરસ.
હું છે ને તૈયારી હોય ને
આ જબલું છે.
તમે એકલા હોય ને?
તેલ મૂકીને લોટ દે. હા, આજ તો ઝાઝા જણા છે થોડાક.
આજ તો આ
બાળકો, દીકરીઓ, વવારું, ભત્રીજી.
સારિકા,
જય સ્વામિનારાયણ.
બાલ મંદિર જમવા મળ્યું કે હજી બાકી છે?
આ બાલ મંદિર જ કહેવાય જો ને.
બોલા બોલા, નિશ્રાન બધા ક્યાં ગયા છે?
આ નહીં, રૂહી એક જ ભજીયા ખાય છે. આ ખાવા છે. આ શાક આપું?
જુઓ, સરસ મજાનું બાલ મંદિર ગોઠવાઈ ગયું છે. હેજુ, શું કરશો? હે, શું કરે છે હેજુ? હેજુ શું કરે છે? શું કરે છે હેજુ? ખાવું છું. સરસ મજાના ભાઈ લક્ષ્મીજી છે હા લાગત.
તો સાક્ષાત લક્ષ્મી.
સાક્ષાત લક્ષ્મીજી પ્રગટ ક્યાં છે આજ તો જુઓ.
આ પ્લેટ આપું? આમાં હું આપું?
સારિકાને રીંકલ આવ્યા છે જમવા.
રોટી આપું?
કનિષને હેજુન.
ડીશ આપું? આ રહી. શાક રોટી આપું? કે મોટી પડશે, નાની હોય નાની આપું. તમે બે જોઈએ તને.
હાલો.
તીખું નથી, તીખું નથી, તીખું નથી. લઈ લો. હવે શું આપું તો?
You you આપો.
આ રે રોટી અહીંયા.
ચલો ભાઈ, બાલ મંદિર જમવા મળ્યું છે. કનેશ, કનેશ, શું કરશો? ખાવ છું. ચકીબેન શું કરે? ચકીબેન, ચકીબેન શું કરે? બાલ મંદિર જમવા મળ્યું છે ભાઈ. હા હા હા.
સરસ મજાના ભજીયા.
વાહ.
બધાય જમવા બેસી ગયા.
વાહ, લે વાહ.
बापू ऑलवेज कैरेक्टर में ही रहते हैं।
ખૂબ સરસ હસતા ચહેરા જોવા મળ્યા છે.
એમ કે
સાક્ષાત લક્ષ્મીજી જમી રહ્યા છે.
સાક્ષાત. આ લક્ષ્મી, મોટા લક્ષ્મીજી તમને મળવા ગયા હતા ને એટલે આજ આવ્યા છે.
પોતે મેં હું વિચારું કોણ.
હું મોટા લક્ષ્મીજી ગયા, નાના લક્ષ્મીજી આવ્યા.
नहीं, आज हम है ना मोना को मिस कर रहे हैं। तीन बहनें हैं, मोना नहीं है।
સરસ મજાનું ભાઈ જમણવાર ચાલી રહ્યું છે. કિયાન શું કરે? કિયાન, કનેશ.
સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે.
નિસરા, નિસરા કેમ નો વહી ગઈ રૂમમાં? નિસરાન માલાન જો અમારે રમવા વહી ગઈ હતી, હજુ નહીં આવ્યા ત્યારે.
રમવા વહી ગઈ હતી ને.
જો એક પછી એક પંક્તિ શરૂ થઈ ગઈ છે. માલા, કેવું બન્યું છે? નિસરા, કેમ બન્યું છે?
કેમ માલા?
વાહ, સરસ મજાની પંગત પડી ગઈ છે. પેલા બાલ મંદિર હતું, હવે વડીલો બધા મોટા.
જય સ્વામિનારાયણ. રમેશ કુમાર ને જમવા બેસી ગયા છે. કેમ છે રમેશ કુમાર? મઠો ખાઈએ છે, મઠો શ્રીખંડ. સરસ મજાની ડીશ, મસાલેદાર છાશ.
આ ઠંડુ થઈ ગયું હવે નથી આમાં.
અહીંયા રિંકુ ને અમારા બા, અહીંયા બાળકો. હેજુ, કેમ છે તબિયત પાણી હારા ને? જયદીપ કુમાર ને બા, ભાવના બા ને દિનેશ દાદા ને શું કરે બધા? હાર્દિક કાકા હે, શું કરે હાર્દિક કાકા? હે? ઈ જમે છે. હા, જમે છે, જમે.
બાને કહી દે નહીં બાને બોલી બોલો જમવા દ્યો.
હાલો અવની, આવજે નિશ્રા, bye bye. Bye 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 bye, આવજો. રંજનબાને ને કાળુ દાદાને ને બધાને જય સ્વામિનારાયણ કહેજો. હા, માસીને કે આવજો કે.
એટલે શું થાય? નાની નોટ એવું થાય, દાદાને કે મોટી આપે.
આમ જો બા બોલાવે હો કે.
દીદી બાય કરી દે.
માસીને કહી દે બાય બાય.
મોટી નોટ આપો, નાની એવું થાય બસ.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે ત્રબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબરી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.